સુરતમાં પ્રફુલ પાનસેરિયાનો બાળકો સાથેનો વીડિયો વાયરલ થયો હતો. બાળકો સાથે ગોષ્ઠી કરતા શિક્ષણ મંત્રીનો વીડિયો વાયરલ થયો હતો. સુરતના કામરેજના ખોલવડ ગામનો આ વીડિયો હોવાનું સામે આવ્યું છે. રસ્તાના ખાતમુહૂર્ત માટે ગયેલા હતા પ્રફુલ પાનસેરિયા. પ્રફુલ પાનસેરિયાએ બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો. સામાન્ય વ્યક્તિની જેમ ઓટલા પર બેસીને બાળકો સાથે વાતચીત કરી હતી. પ્રફુલ પાનસેરિયાએ બાળકોને અભ્યાસ અંગે સવાલો પૂછ્યા હતા. સોફિયા કુરેશી, સુનીતા વિલિયમ્સ જેવા બનવા બાળકોને સલાહ આપી હતી.
તું કઈ સ્કૂલમાં ભણે? અરે વાહ, તું કેટલા ભણે? તું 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 ઓય ઓય ચોથી. હવે હું શું કહું, તમને મજા આવે સ્કૂલમાં જવાની? તમારે શું બનવું છે? પાયલોટ. અરે વાહ, કાલે જો સિંદૂર ઓપરેશન થયું ખબર પાકિસ્તાન ઉપર, એમાં કોણ પાયલોટ હતા? કુરેશી હતા ને? એવું બનવાનું આપણે. સુનીતા વિલિયમ, અહલ્યાબાઈ હોલકર, ઝાંસીની રાણી, બધું આવે છે ને? આ વાતો કરીને તમારે એવું.